આ જાય મીંદડાથી કેટલો ફાયદો થાય છે જોઈ લો. ખડને આખું વીખીને આખું ફેરવી નાખે છે ને ખેતરમાં આમ ઘાએ ઘા ગા. આપણે નીકળી ગયા છે રસ્તો. કાકા સનેડો આપે છે, મીંદડા આંકવા જવાનું છે. હરદીપભાઈ બીજો સનેડો આંકવા છે. હું કાકા બે મીંદડા આંકવાના છે. બહુ ગારો રસ્તા. તો આપણે મીંદડા ચડાવીને કમ્પ્લીટ કરી દીધા હરદેવભાઈ. ક્યાંક એક નથી ચડતું ચડાવે છે. હળવે હળવે ચાલુ કરવું આપણે. આપણો સનાડો ચાલુ થઈ ગયો ને આપણે હાંકવાના છે મીંદડા. તો કમ્પ્લીટ થઈ ગયા છે, રેડી જોઈ લ્યો. ખડ હા વીખીને ચૂખી નાખે. હરદેવભાઈ જે સેટિંગ કરે છે થોડુંક બાકી છે. હું ને કાકા મીંદડા હાંકવાના છે તો હાંકવામાં છું મીંદડા. આપણે ચાલુ કરી દીધા છે મીંદડા, જોઈ લ્યો. ખડનું હા પૂરું કરતો આવે. કાકા હાકે સનેડો. તો મીંદડાથી કેટલો ફાયદો થાય છે જોઈ લ્યો. ખડને આખું વીખીને આખું ફેરવી નાખે છે ને ખેતરમાં આમ ઘાએ ઘા ગારો હોય તો સુકાઈ જાય છે. કાકા હાકે છે અને હું ઊભો બીજી ઉથલ વરી ગયા છે. કેટલું બધું ખડ મરી જાય છે આમાં, ઝીણું ઝીણું બધું ખડ મરી જાય. આમાં તમે રેમાની હાંકી નાખો તો ખેતરમાં ઘાએ ઘા ખડ આમ બહુ વધારે ખડ હોય તો મરી જાય ને ફૂકાઈ પણ ઘાએ ઘા જાય છે. આખું ખેતર છૂટું પડી જાય. એટલે
આપણે હાંકતા તો પલો કરી ગયા છે ને આમાં મીંદડામાં આપણે પાછળ ત્રણ દાંતી આવે ને આગળ ચાર દાંતી આવે, એટલે લગભગ સાત દાંતી આવે. એટલે માંડવીને હાર બરોબર આમ લેવાતું જ જાય છે. લ્યો ને રીવા ના દે કે કોરું. પાછળ માંડવીનું પછી અંદર પાડું નવી થી તોડ નાખે એટલે માંડવીમાં વિકાસ ઘાય ઘા થાય છે. અને માંડવી પણ તમારે લીલી સમ થઈ જાય છે, પીરી પડી ગઈ હોય તો, કારણ કે ઓલી જે પાડું લાંબી થઈ ગઈ તૂટી જાય છે અને મીંદડા વીખી નાખે બધું હાવ ખડવું એને. જમીનમાં આમ પર તોડ નાખે ઉપલું એટલે ફાયદો થાય છે સુકાવામાં. કાકાને બી હાકી હરી હરી બહુ બે નહીં કે ગારું છે ને એટલે શું માથે રાખવા પડે, નકર અંદર વયા જાય બહુ. જોઈ લ્યો પાસેથી મીંદડા આગળ ચાર દાંતી પાછળ ત્રણ દાંતી, જમીનને હાવ પર તોડતું આવે છે એટલે ગાય ઘા સુકાઈ જાય છે. જો એટલે માંડવીમાં નુકસાન ના કરે.
મેલા મેલા.
શું ખબર, શું ખબર. આ જાય, આ રહ્યું, અહીંયા જ છે. આ જાય હેઠા, અહીંયા અહીંયા પાછો આવ્યો, પાછો આ જાય. આ જાય છે તો કારો. હે હે કેમ હે? આ રહ્યું, આ જાય. ખરાબ છે નહીં, કારતરું હે. તો આપણા વિડીયોને તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.